નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ખેડૂત સમાચાર. સમાચાર જાણીએ પહેલાં આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો આગળ પ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં આજથી ભારે વરસાદ જોવા મળશે, જેમાં આજથી સત્યાવીસ જૂન સુધી સમગ્ર રાજ્યમાં વરસાદ આવશે. વાત કરીએ તો આહવા, ડાંગ અને વલસાડમાં સાતથી આઠ ઇંચ જેટલો વરસાદ થશે, જ્યારે સુરત, નવસારી, તાપીમાં ચારથી પાંચ ઇંચ વરસાદ પડી શકે છે. તેમજ જૂનાગઢ, ગીર સોમનાથમાં અતિ ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી. વાત કરીએ તો મહારાષ્ટ્ર તરફથી પણ વરસાદી સિસ્ટમ ગુજરાતમાં આવશે અને આ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતને ગમરોળશે, જેમાં અઠ્યાવીસથી ત્રીસ જૂનના આદ્રા નક્ષત્રનો વરસાદ રાજ્યમાં અતિ ભારે વરસાદ આવે તેવી આગાહી તેમણે કરી છે. જેમાં તેમણે વધુમાં કહ્યું કે સૌરાષ્ટ્રમાં પણ આઠથી દસ જેટલો વરસાદ પડી શકે તેવી સંભાવના છે. તો અત્યારે આગાહી મુજબ અત્યારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અત્યારે ધોધમાર વરસાદ જોવા મળ્યો, જેમાં છેલ્લા ચોવીસ કલાકમાં અઠ્યોતેર તાલુકામાં વરસાદ નોંધાયો અને સૌથી વધુ અત્યારે તાપીમાં કુરકુરોમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો, તેમજ વ્યારામાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે વલસાડમાં બે પોઈન્ટ ચાર ઇંચ વરસાદ વરસ્યો અને બોડેલી અને નિઝરમાં બે પોઈન્ટ બે જેટલો વરસાદ ખાબક્યો છે. આ ઉપરાંત સાગપરા અને વાપીમાં પણ અત્યારે બે ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો, જ્યારે અત્યારે સૌરાષ્ટ્રમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં બોટાદ, ભાવનગર, રાજકોટ જિલ્લામાં પણ અત્યારે વરસાદ સારો એવો દેખાઈ રહ્યો છે. તો અત્યારે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. ત્યારે અત્યારે તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી, જેમાં તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફ યોજનાની જાહેરાત કરી. તેમણે કહ્યું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવી છે. અને આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી હતી. તો અત્યારે તમામ પ્રયાસો છતાં ખાદ્ય પદાર્થોની છૂટક ભાવ વધી રહ્યો છે, જેમાં વાત કરીએ તો શાકભાજી અને દૂધ અને અનાજના ભાવમાં આસમાને પહોંચી ગયા. ગયા વર્ષે દુષ્કાળ અને અતિવૃષ્ટિ અને ઓછા વરસાદના કારણે ઉત્પાદનમાં ઘટાડો થયો હતો, જ્યારે ગયા વર્ષના નવેમ્બરથી સ્થાનિક વાર્ષિક ફુગાવો આઠ ટકા રહ્યો છે અને દક્ષિણ અને પશ્ચિમ ચોમાસું નબળું પડવાને કારણે પણ વરસાદમાં ઘટાડો થયો હતો. જો સક્રિય રીતે આગળ વધે અને જુલાઈથી વરસાદ પડે તો ઓગસ્ટ સુધી અત્યારે શાકભાજીના ભાવ ઘટી શકે છે. તો અત્યારે દિલ્હી, નોઈડા, ગ્રેટર નોઈડા, ગાઝિયાબાદ અને મેરઠ, શામલી, મુઝફ્ફરનગર અને રેવાડીમાં સીએનજીના ભાવમાં અત્યારે એક રૂપિયા પ્રતિ કેજીનો વધારો કરવામાં આવ્યો. નવો ભાવ આજે સવારથી લાગુ થઈ ગયો છે અને અત્યારે દિલ્હીમાં એક કેજી સીએનજીની કિંમત પંચોતેર પોઈન્ટ ઝીરો નવ રૂપિયા થઈ ગઈ. નોઈડા, ગ્રેટર નોઈડા અને ગાઝિયાબાદમાં સીએનજીની કિંમત અઠ્યોતેર પોઈન્ટ સિત્તેર રૂપિયાથી વધીને અત્યારે ઓગણએંસી પોઈન્ટ સિત્તેર રૂપિયા થઈ ગઈ છે, જ્યારે મેરઠ, મુઝફ્ફરનગર અને શામલીમાં કિંમત ઓગણ પોઈન્ટ એંસી રૂપિયાથી વધીને એંસી પોઈન્ટ ઝીરો આઠ રૂપિયા થઈ ગઈ છે. હજુ પણ આ ભાવ વધારો તે ગુજરાતમાં આગામી સમયમાં જોવા મળી શકે છે.